નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કપરાડા તાલુકામાં મહત્ત્વની એવી તાલુકા વિકાસ અધિકારીની બદલી બાદ ખાલી જગ્યા ઉપર મહિલા અધિકારીની નિમણૂક થઈ હતી. જોકે તેમણે પણ થોડા દિવસમાં અન્યત્ર બદલી કરી લેતા હાલે તાલુકા વિકાસ અધિકારીની જગ્યા ખાલી છે. ઇન્ચાર્જ દ્વારા કામ ચલાવાઈ રહ્યું છે. એ જ રીતે કપરાડા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની જગ્યા પણ મહિનાઓથી ખાલી હોય વિવિધ કામો માટે લોકો સમસ્યા ભોગવી રહ્યા છે. તાલુકાની કુલ 256 શાળાઓમાં 1435 શિક્ષકો ફરજ બજાવે છે અને 39,037 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ શાળાઓમાં નિરીક્ષણ, આકસ્મિક ચેકિંગ માટે કોઈ અધિકારી જ નથી. ઉમરગામ તાલુકાના ટીપીઓને ચાર્જ સોંપાયો છે, જેઓ સમય મળે અહીં આવતા હોય છે. જોકે તેમનો મહત્તમ સમય આવવા જવામાં જ વીતી જતો હોય છે. આમ શાળાઓમાં નિરીક્ષણ કે આકસ્મિક ચેકિંગ માટે સમય ન હોય શિક્ષણની ગુણવત્તા સામે પણ પ્રશ્નાર્થ સર્જાયો છે. જિલ્લા બ્યુરો ચીફ બાલુભાઈ કે ગાવિત, વલસાડ. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.